નમસ્કાર દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે એક વેગેનાર સ્પોર્ટ ગાડી મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે વેગેનાર મિત્રો સ્પોર્ટ મોડલ ગાડી જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ગાડી મિત્રો ભાવેશભાઈને વેચવાની છે. મોડેલની વાત કરું તો 2015ના મોડલનું તમને પેટ્રોલ ગાડી જોવા મળશે. 2015નું મોડલ છે અને પેટ્રોલ ગાડી છે. ફોર ઓનર મિત્રો, ફોર ઓનર તમને ગાડી જોવા મળશે. વીમો કમ્પ્લેટ મિત્રો ચાલુ છે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ જ મિત્રો સરસ ગાડી છે. સીટિંગ પર તમને એકદમ મસ્ત જોવા મળશે. કોઈ પણ પ્રકારનું મિત્રો નોન એક્સિડન્ટ ગાડી જોવા મળશે. ક્યાંય પણ તમને ક્રેક નહીં જોવા મળે. વેગેનાર સ્પોર્ટ મોડલ તમને ગાડી જોવા મળશે. ટાયર પણ મિત્રો સારા કન્ડિશનમાં છે. સીટિંગ પણ તમને સારું જોવા મળશે ગાડીમાં અને પેટ્રોલ ગાડી છે. હવે કિંમતની વાત કરું તો 2,51,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે આ ગાડીની. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ગાડી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મિત્રો નડિયાદ, જિલ્લો ખેડા અને પ્રોપર તમને નડિયાદમાં ગાડી જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભાવેશભાઈ નામ અને 99044વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ગાડી તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.